તો જય માતાજી મિત્રો, હું છું નિલેશ મકવાણા. અત્યારે તમને ખબર જ હશે, banaskantha માં અતિ ભારે આગાહી છે વરસાદની અને વરસાદ બહુ બધો વર્યો છે. આજે 3 દિવસ થઈ ગયા છે, વરસાદ કન્ટિન્યુ ચાલુ છે અને ઘરોમાં પાણી પણ આવી ગયું છે અને માણસો બહુ બધા હેરાન પણ હવે થવા માંડ્યા છે, કારણ કે લાઇટ અને એવું કાંઈ છે નહીં, ટાવર પણ મોબાઈલમાં આવતા નથી, કોઈનાથી ફોનમાં કોન્ટેક્ટ નથી થતો અને પાણી એટલું બધું આવી ગયું છે કે એની વાત જ મત પૂછો. તેમાં તો ખાસ કરીને તો suigam, નડાબેટ, ભાભર, વાવ, થરાદ એમાં બહુ બધું પાણી આવ્યું છે અને એમના જે લોકો છે, સ્થાનિક લોકો બહુ બધા હેરાન થાય છે. તો અત્યારે મિત્રો તમને ખબર જ હશે કે અહીંયા રોડ બોડ બધા બંધ થઈ ગયા છે banaskantha ના અને પુલ જે છે મેન હાઈવે એ બધા બંધ થઈ ગયા છે. તો માણસોને આવવા જવાનું બંધ થઈ ગયું છે. વાવથી થરાદ નથી જઈ શકતા અને થરાદથી વાવ નથી જઈ શકતા અને suigamવાળા જે છે એ વાવ ભાભર કઈ બાજુ જઈ નથી શકતા. અને નડાબેટ તો ચારેય બાજુ એટલો પાણી આવ્યું છે કે એની વાત જ મત પૂછો. જે રણ હતો એ બધો આખો દરિયો બની ગયો છે. અને આ વિડીયા માધ્યમથી તમે જોઈ શકો છો મિત્રો, કેટલો બધો પાણી આવી ગયો છે અને કેટલો વરસાદ વરે છે. અહીંયા ચારે બાજુ પાણી પાણી છે અને વચ્ચે આ બે ભાઈ જે છે એ વિડીયા બનાવે છે. અહીંયા તમે જોઈ શકો છો કેટલો બધો પાણી છે. આ નડાબેટમાં આવેલું છે પાણી બધું. અને આ વિડીયો તમે જોઈ શકો છો, આ suigamનો છે. અહીંયા કેટલો પવન ફૂંકે છે અને કેટલો વરસાદ પણ પડી રહ્યો છે, તમે જોઈ શકો છો આને. તો મિત્રો 2015માં જે પાણી આવ્યું હતું એના કરતાં ડબલ 2025માં પાણી આવ્યું છે. અત્યારે banaskanthaને એમ કહેવાય કે ચારે બાજુ પાણી પાણી છે ને વચ્ચે banaskanthaવાળા છે અને તેમાં અમારા વાવ થરાદવાળા તો હાવ વચ્ચો વચ્ચ આવી ગયા છે. તો અમને કંઈક બીજા નવા અપડેટ મળશે તો હું તમને જણાવી દઈશ. તો હવે આપણે આ વિડીયો અહીં પૂરો કરી છે. જય માતાજી.